હાલો.
હાલો.
હા, શું કરો?
કોણ બોલો?
રેખા બોલું અમદાવાદથી.
અમદાવાદથી રેખા?
નહીં ઓળખાતું?
ના ના, નહીં ઓળખતો તમને. અમદાવાદથી રેખા, નવો નંબર આવ્યો છે ને એટલે કઈ રીતના ઓળખું તમને?
એવું કઈથી હોય, ઇન્સ્ટાગ્રામમાં નંબર નતો આવતો એ બોલ્યો હોય.
ઇન્સ્ટાગ્રામમાં મતલબ ખબર નહીં યાર, આ કોઈ કોઈકને નંબર મારાથી ભૂલથી અપાઈ જાય છે મતલબ.
ભૂલી ગયા? એવું થોડું હોય, કેમનું ભૂલી જવાય?
ખબર નહીં યાર, આજકાલ ફેક આઈડી બનાવી નંબર લે ને પછી યાર હેરાન કરે. બોલો બોલો, શું કામ છે?
શું કરો છો, ભૂલી ગયા છો?
ના ના, કઈથી ભૂલે, ઊંઘી રહેલો તો તમે કીધું ફોન આવ્યો તમારો.
મસ્ત રીલો બીલો તમે મસ્ત બનાવો છો.
એમાં ના મસ્ત બનાવીએ, શું કરીએ હવે, ખેતી કામ બી કરીએ અને રીલ બી બનાવીએ, પબ્લિકને મનોરંજન બી આપીએ.
એવું.
પબ્લિકને હસાવીએ એવું કામ કરીએ, બીજું શું કરીએ.
મેં કીધું ફોન કરું, આજે ભૂલી ગયા લાગે.
ના ના, હું તમને હું કામ ભૂલું યાર, હું બધાને નહીં ભૂલું. મને સપોર્ટ કરે છે યાર દિલથી, તો હું કામ ભૂલું યાર, બધાને યાદ કરું છું.
મસ્ત રીલો એટલે મસ્ત તમે આમ, એટલે હું તમારા પ્રેમમાં પડી ગઈ હતી એટલે.
હું કહો?
તમારા પ્રેમમાં પડી ગઈ હતી એમ તમારી રીલો જોઈને.
મારા પ્રેમમાં પડી ગઈ તમે મારી રીલો જોઈને? ઈ વળી ઈ કઈ રીતના એમ?
એવું તો
એવું થોડું હોય કઈ.
એવું જ હોય ને.
તમે મને હુવા દો યાર, આવી રીતના આમ તો ખોટા કોલ કરીને આવી વાતો કરવાનું બંધ કરો, મજાક નહીં કરવું.
આજે તો મસ્ત વાત કરું છું, બીજું હું.
મજાક કરવા તો ફોન કર્યો તમે?
મજાક થોડી કરું, સાચું કહું છું, જૂઠું થોડી બોલું. પ્રેમ છે તે પ્રેમ છે, પછી બીજું એમાં હું.
પ્રેમ છે પ્રેમ, પણ યાર તમને બીજું કોઈ નથી મળતું યાર? તમે ડાયરેક્ટ મને ફોન કરીને પ્રેમ થઈ ગયો ને બધું શું કરો યાર, શું બોલો છો, કઈ ખબર નથી પડતી મને.
બીજું કોઈ દુનિયામાં બધું બહુ છે, પણ તમે ગમો છો તે કઈ.
દુનિયામાં બધું બહુ છે એમ?
પણ તમે જ ગમતા હોય પછી.
હવે તમને મને મારે તમને કઈ રીતના હું કહેવાનું, કઈ હું બી ગાંડો થઈ ગયો યાર, કઈ ખબર નથી પડતી યાર. તમે યાર આના માટે જ ફોન કર્યા કરો આખો દિવસ, પ્રેમ પ્રેમ પ્રેમ, બસ. કઈ સારી વાતો કરો યાર, કોઈક મસ્ત વીડિયો બનાવો છો.
હારી હું હોય, હારી એનથી વિડિયા કરતે એ હારી વાત કરી તમને પ્રેમની, બીજી હું તમે ગમો છો તમે છો.
ના ભાઈ હો, હું બધું એવું કામ નથી કરતો, કેમ કે હે ને મારે બહુ આગળ જવું છું, મહેનત કરું છું અને બહુ આગળ જવું છે મારે. સપોર્ટ કરતા રહો બસ અને હસતા રહો યાર, આવી વાતો મત કરો.
કેમ કે આ વાતોમાં હું પડતો નથી, આ પ્રેમમાં પ્રેમમાં હું નથી પડતો.
કેવી વાત? એવું નહીં, કોઈ સામે ચાલીને એવું કે તમને ચાહતું હોય દિલથી મનથી તોય તમે આવું કોઈ એવો કે.
પણ મારે ભલે તમે ચાહતા હોય પણ દિલથી તમને thank you છે, પણ મતલબમાં તમે મને ચાહતા હોય તો દિલથી તમને આભાર માનું છું. પણ તમે યાર આવી પ્રેમમાં પડો એ વાતો નહીં કરો, કેમ કે હું કોઈને પ્રેમ કરતો જ નથી.
હા,
કેમ કે હે ને આમાં કોઈ પ્રેમમાં પડતો નથી હું. આ વસ્તુ બહુ ખરાબ છે યાર.
એવું ના ભાઈ, આવું બોલો.
હે?
આવું ના બોલો.
કેમ?
તમે આવો બોલો ને તો મને તો એટલું મારું દિલ બહુ દુખી થાય એવું બોલો ને.
એમ કે કેમ દુખી થતું હે તમારું દિલ?
સાચી જ વાત નહીં, આવું કોઈ નકારો કરે તો દુઃખ ના લાગે?
એને દુઃખ લાગે? ના દુઃખ લાગે ને. કઈ રીતના દુઃખ લાગે કે કઈ મસ્ત મસ્ત આ ગુજરાતમાં કઈ થોડાક છોરા પડ્યા હે, મારા કરતા કેટલા કેટલા સુંદર સુંદર છોકરા, એમના જોડે લવ કરી લો.
ના ના ના, સુંદર કરતા તમે જ ગમો છો મને, તે બીજું કોઈ ગમતું જ નહીં.
સુંદર કરતા યાર હવે તમને મારે તમને કઈ રીતના શું કહેવાનું, દેખો તમને યાર હવે યાર નંબર ભૂલથી હલાઈ ગયો, સોરી.
હા, એવું થોડું હોય.
અને યાર ફોન મૂકો યાર, આવી રીતના ખોટા હેરાન મત કરો. કેમ કે છે ને મારે યાર હજી થોડી વાર પાછું કામ કરવા જવાનું છે યાર.
હા, તે વસી જતો.
ખેતરમાં શાકભાજીમાં દવા છાંટવા જવાની છે હજી તો મારે.
એવું તે તો પેલા વાત તો કરો.
આ વાત તો કરીએ જ છે, પણ તમે યાર અવળી અવળી વાતો કરો ને, બીજી બીજી વાતો કરો, મને નહીં ગમે યાર.
એવું બધું ના કરશો. સાચું, તમે એવું કહો ને તો મને તો રડવું આવે.
હે?
હા, એવું કહો તો રડવું આવે, કેમ કે તમે બહુ રડે એવી જ વાત કરો છો ને. આવું નહીં કહેવાનું.
હું રડે? અલિયા બકવાસ બંધ કરો મારા ભાઈ, એમ કહું. બીજું તમને શું કહું હવે, બેન એમ કહું ખોટી યાર.
એવું બેન નહીં બોલવાનું, શરમ નહીં આવતી તમને બેન?
તો બેન બોલવામાં શેની શરમ યાર, બેન તો બેન.
હા, કોઈ તમને એટલો બધો પ્રેમ કરતું હોય હદથી વધારે તો પછી બીજું શું જોઈએ?
હા. ના યાર દેખો, મારે છે ને તમને એક વાત કહું.
હા.
મારે છે ને 20 છોકરાઓ છે, 20.
હા,
મારા લગ્ન બી થઈ ગયા અને મારા 20 છોકરાઓ છે.
કશું વાંધો નહીં, છોકરાઓ હું નડે થોડા, લગ્ન થઈ ગયો તે કામ લગ્ન વાળા પ્રેમ નહીં કરતા?
લગ્ન વાળા પ્રેમ કરે પણ મારે તો 20 છોકરાઓ છે અને હું તો મતલબમાં લગ્ન બી મારું થઈ ગયું અને મારી ઘરવાળી આવી બધી વાતો સાંભળે ને તો તમને બી મારશે ને મને બી મારશે, ભૂકા કાઢી નાખશે.
કઈ નહીં, તમારી માટે માર ખાઈ લઈશ, એમાં શું છે?
સાચું કહું. તમે ક્યાંથી બોલો પેલા મને એ કોને?
અમદાવાદથી.
અમદાવાદથી. કઈ બાજુ અમદાવાદમાં?
અમદાવાદથી એટલે અમદાવાદથી જ બોલે.
યાર પણ મતલબ કોઈ લોકેશન હશે કે કોઈ કઈ જગ્યા ઉપર ક્યાં કોઈ તો કોઈ જગ્યા તો હશે ને, જગ્યાનું નામ તો હશે કે? શું નામ છે તમારું?
રેખા.
રેખા, બરાબર.
ભૂલી ગયા લાગે, મેસેજમાં એક દિવસ તો વાત કરી હતી.
મેં આવી બધી વાતો મત કરો યાર, ખોટી યાર, નમતા ખોટી રીતે વાત મત કરો. કોઈ દિવસ મેં કોઈની અંગાત વાતો કરી બી નથી મેસેજમાં.
એવું તમે ભૂલી ગયો કે એવા કેવા છો?
ના ના, ભૂલી નથી જતા, પણ મતલબમાં મેં કોઈ જોડે વાતો જ નથી કરી. કરી છે વાતો, મતલબ ફ્રેન્ડો, મારે ઘણા ફ્રેન્ડો હશે, ઘણા બિગ ફનો હોય, એના જોડે વાત કરી છે, એવું નથી. હવે સપોર્ટ કરે છે, હું દિલથી વાત કરું છે, મતલબમાં પણ ખરાબ રીતે કોઈની જોડે મેં વાત નથી કરી ઇન્સ્ટાગ્રામમાં.
એવું.
બધાને હું યાર ભાઈ અને બેન જ માનું યાર. એમાં યાર મારા લગ્ન ઓલરેડી થઈ ગયા અને પછી તમે કહો કે એમ છે ને બધું.
લે યાર, તમે એવું કે બેન બેન ના કહું છું, બેન નહીં કહેવાનું.
બરાબર, નહીં કહેવાનું.
હા.
બરાબર બરાબર. હવે તમને શું કહું, ફોન મૂકો યાર, ખોટા હેરાન મત કરો. બીજી બીજી વાતો કરો, બહુ સારી વાતો છે યાર. તમે ડાયરેક્ટ મને આવી રીતના વાત કરો, બહુ મને કઈ ગમે નહીં યાર.
એવું થોડું હોય, એમાં ગમાડવા જેવી જ વાત તો કરી છે મેં, કઈ ખોટું નહીં કીધું.
હે દેખો, એક તો હમણાં એક તો યાર દિલ્હી વાળી છે, એક સંજેલીની છે. આ બધી છોકરી યાર ખોટી રીતે મને કોલ કરીને હેરાન કરે યાર. આ તમે બી નથી હેરાન કરો, કેમ કે યાર આમાં ને આમાં ને બહુ ગાંડા જેવો થઈ ગયો હું આજકાલ, ખરેખર યાર પાગલ થઈ ગયો એમ મતલબમાં યાર. તમે આવી રીતના હેરાન કરો અને મને મારું બૈરું બી ઘરે જવું એટલે ધમકાવે મને કે કોના ફોન આયા કરે, કોણ છે આ બધા, આવું બધું કે.
પણ તમે માનતા જ નહીં તો પછી હું કરું?
તો માની જવું પણ કઈ રીતના માની જવું ભાઈ?
કોના?
મારી બૈરી છે ને ઘરે જો એટલે મારો મોબાઈલ ચેક કરે કે હું છે એમ. અને મારે વિચાર તમે કરો, 20 છોકરાઓનું ખાવા બી પૂરું કરવું પડે કે નહીં? મારી બૈરીનું બૈરી બૈરી એટલે 20 છોકરાઓ અને મારી બૈરી કેટલા થયા?
હવે
21, અને હું 22, અને મારા મા બાપ એટલે કેટલા થયા? 24 તો. અને મારા ભાઈ બહેન હોય કેટલા બધા છે.
તે શું થઈ ગયું? પ્રેમ તો કરાય જ ને, કેમ?
મારા છોકરાઓનું પછી આ બધાનું આખા ઘરનું ખાવા મારે પૂરું કરવાનું, બરાબર.
મને કઈ પ્રોબ્લેમ.
હમણાં અત્યારે કામ કરવા આવેલો છું આણંદમાં, ખેતી કામ.
હમ.
હમણાં અત્યારે રીંગણા કરેલા છે, ભીંડા કરેલા છે, એમાં અત્યારે દવા છાંટવાનું કરું. હવે થોડી વાર એને દવા છાંટવા જવા કરતો હતો અને તમારો કોલ આવી ગયો કે એમ કરો ને પ્રેમ કરો ને આ બધું યાર, આવું બધું નહીં યાર, સારું નહીં લાગે ખરેખર.
પણ એક તો સાચી જ વાત, એટલા તમે મસ્ત ગમો છો ને કે બીજું કોઈ ગમતું જ નહીં.
હા, બરાબર. પછી બીજું હું ગમું છું, પછી બીજું શું થાય તમને? કઈ થાય છે?
હા, બસ એ જ કે આ કે કે ના કે છે.
હું છો? હું કહો?
હા ના, હા ના, હા ના, હા જ કહી દો ને એમ કહું છું.
પણ હા કહેવાથી હું કઈ તમે મને મળી જશો? હા, ચાલો, મેં ચાલો હવે હા કહી દીધું, ચાલો તમે મને હવે મળશો?
હા તો.
ક્યાં મળશો? ક્યાં મળશો તમે મને?
તમે કહો તઈ.
બરાબર. અમદાવાદમાં કઈ બાજુ? અમદાવાદમાં હું કાલે આવું, બરાબર? અમદાવાદ.
ચોક્કસ.
હે?
ચોક્કસ આવશો.
કઈ બાજુ મને મળશો?
આવો આવો એટલે ફોન કરજો.
હું મારા દોસ્તારને લઈને આવીશ, બરાબર? કે એના જોડે તમારે જે કરવું હોય તે કરી લેવાનું, બરાબર?
ના ના, એવું ના હોય દોસ્ત, તમારી જોડે લવ થઈ ગયો અને દોસ્તાર જોડે થોડી કરવાનો હોય.
અલી રેખા, તું જરીક સમજ મારી વાત. હું મારો દોસ્ત મસ્ત છે, મારા કરતા સુંદર છે, બહુ ખતરનાક. એ બી વિડીયો ઉતારે છે મસ્ત ખતરનાક, એટલે એ મસ્ત ક્યુટ કાનુડા જેવો છે. કાલ લઈને આવું છું અમદાવાદ, બરાબર? તમારી રીતે
ના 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 ના, મને તો તમે જ ગમો છો બસ. એ દોસ્તારને તો શું કરવાનું મારે?
તમારા પ્રેમમાં જે કરવાનું આવતું હોય એ કરી લેજો. જે તમારે શું કે પેલા ચુમા ચાટી ને બધું આવતું હશે ને, એ બધું કરી લેજો ને તમારી રીતના.
ના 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 ના, પણ એ બીજાને એ બધું કરવાનું આપણને ના સારું લાગે.
બધું
જેની જોડે લવ હોય એને જ કરવાનું.
એવું હે. ખરા યાર તમે. મજાક મજાક તો બહુ થઈ ગઈ, કેમ કે યાર હું તો મજાક કરું છું બધા જોડે. તો તમે વાત આવી કરો તો મારે મજાકથી કરવી પડે કે નહીં તમારી જોડે?
પણ એ વગર મનનું જ કહેવાય ને, બીજા જોડે કરે છે.
કોઈ વગર મનનું ના હોય. હું તમને દેખો, હું કાલે મારા દોસ્તાર લઈને આવું, પછી તમે મતલબમાં તમને હું હોય ને રૂમ બી ભાડે રાખી આલું, બરાબર? તમારી રીતે જે લવ પ્રેમમાં કરવાનું આવતું હોય એ બધું તમે કરી લેજો, બરાબર કે નહીં?
ના ના, તો આપણે જ ના રહીએ ભાડે રાખી.
અલી યાર, મારું મગજ નત બગાડે રેખા.
તો સાચું જ કીધું ને, આપણે જ ના રહીએ ને એ ભાડે રાખીને રહેવાય જ ને. અમદાવાદ આવો પછી
હમ,
દોસ્તાર બોસ્તારને નહીં લઈને આવવાનું, એકલા જ આવો.
બરાબર.
કે ના આવો?
બસ એટલું જ તમને આવડે છે? તમે મને ગમો છો એટલું જ આવડે, બીજું કઈ આવડે તમને? શાયરી હાયરી કોઈ છે કે નહીં? તો બોલો જરીક, મને બી જરીક સારું લાગે. મારી ઘરવાળીને જઈને બોલું હું શાયરી.
એવું?
તમે શાયરી બોલો ને એ હું મારી ઘરવાળીને સંભળાવી, મારી ઘરવાળી ખુશ થઈ જાય.
પણ તમે નજીક હોય તો શાયરી બોલી સંભળાવું, ફોનમાં હું કહું, એટલે તમને બોલાવું છું.
એ કઈ વાંધો નહીં, એક શાયરી બોલો ને મારા માટે, મારા માટે બોલો ને, દિલથી મસ્ત કોઈ આવડતી હોય તો બોલી જાઓ.
હવે તમે મને દેખો, તમે હવે મજાક કરો છો કે સાચું બોલો છો?
ના.
હવે મને ખબર પડે કે હવે તમે મને બોલો કે એક શાયરી બોલો, મને વિશ્વાસ થાય કે ના, મને ખરેખર પ્રેમ કરે છે આ.
હા.
બરાબર કે નહીં? મને વિશ્વાસ આવે ને યાર.
હવે આટલું બધું કીધું તો હજી વિશ્વાસ કેટલો?
હવે તમને હું કહું, હું કહું?
એની માટે પછી નજીક ના આવવું પડે, નજીક આવે તો જોડે જોડે વાત થાય.
જોડે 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 વાત થાય.
નજીક બેઠેલું હોય તો શાંતિથી વાત તો થાય ને, જે વાત કરવી તે.
વાત જ કરવાની, પછી બીજું બી કઈ કરવાનું આવે એમાં?
બીજું બી કરાય, કેમ ના કરાય?
શું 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 કરાય એમાં? મને જરાક બોલશો કે તમે પ્રેમમાં કઈ શું કરવાનું આવે? તમે જરીક મને વાત કરશો તો સારું રહે યાર. મને કે સમજાવો કે પ્રેમમાં તમે કહો કે પ્રેમ પ્રેમ, તો પ્રેમમાં શું કરવાનું આવે?
પ્રેમમાં બધું ઘણું બધું આવે.
હે, આપણે ભેગા થશું, બરાબર, ભેગા થશું, ભેગા થઈને પછી હું શું કરવાનું આવે? કંઈક તો હશે ને કે તમે ડાયરેક્ટ મને કહો પ્રેમ કરું પ્રેમ કરું, તો પ્રેમ કરો એ બરાબર છે, પણ મતલબમાં હવે હું તમને મળવા આવીશ, બરાબર, હવે તમે શું કરશો?
હે? મળવા આવો તો બધું ઘણું જ કરવાનું આવે છે, એમ ના કરાય.
એટલે હું શું કરવાનું આવે? દવા છાંટવા આવી છે મારા જોડે, અત્યારે હું આણંદમાં છું, આવું છે લેવા આવું ને તમને?
એવું આવો તા.
મારા જોડે ને દવા છાંટવી પડે.
હું બેસીને તમે સાથ દો.
એવું થોડું ચાલે. તમે પ્રેમ કરો છો તો યાર મને બેસાડી રખાય, તમારે કામ કરાય, બધું કામ તમારે કરાય.
એવું અને ઘરનું કામ તો કરી આપો ને, હું કઈ ના કરું છું.
ના, ઘરનું કામ તો ઘણી યાર, ઘણી બૈરીઓ ઘરનું કામ કરે. ઘરનું કામ એકલું ને બધું કરવું પડે, ખેતી કામ, બહારનું કામ.
એ તો આપણે વારા ફરતી પણ છાંટી દઈએ. એક પંપ તમારે ચડાવી દેવાનો ને એક હું ચડાવી દઉં.
એવું છે.
હે, વારે વારે ચાલે ને.
ના દેખો, તમે બધો મને સાચો જ પ્રેમ કરતા હોય, લવ કરતા હોય, બરાબર, તો તમે મને જરી પણ કામ નહીં કરવા દો, કોઈ પણ કામ, થોડું બી કામ તમે મને નહીં કરવા દો, બરાબર?
સાચો જ કરો.
કે તમે તો કહો કે એક પંપ તમારે છાંટવાનો, એક પંપ મારે છાંટવાનો, એવું કેવો પ્રેમ આવે? એને પ્રેમ થોડો કહેવાય.
એવું હોય ને એટલે ના, દિલ તો ના દુખી થાય બેનું એમ.
હમ. ના, એવું કઈ એવું ના હોય એમાં, દિલ તો દુખે જ, મતલબમાં કેમ કે હવે મારું બૈરું છે તો પછી મારું દિલ દુખે ને યાર. મારે 20 છોકરા હોય, 20 છોકરાનું ખાવા પૂરું કરવું પડે તારે.
તે એકનું વધારનું કરી દેવાનું, એમાં શું થઈ જાય? મેં આવી જાઉં તો મારું એક વધી જાય ને, એમાં હું.
એક છોકરું ને તમારા માટે તો હવે તમે આવશો ને તો તમારા તે કેટલા છોકરા કરવા પડે ખબર? 15.
હા.
અને 15 છોકરાને તમારે જન્મ આપવો પડશે. અને હું ઓલરેડી હમણાં અત્યારે 20 છોકરા તો છે જ, 15 કેટલા થયા? 35 તો થઈ ગયા. તો પછી 35 છોકરાઓને આપણે કામ કરાવશું ખેતીવાડીમાં.
કઈ વાંધો નહીં. શું છે?
અને એમ બી યાર
તે શું છે એમાં? ખરી.
ભલે બે.
ભણાવવાના ખર્ચો તો આપણાથી નકળે નહીં, કેટલા બધા 35 છોકરાઓનો ખર્ચો કઈથી લાવવાનો, એટલે એમને કામ કરાવશું.
ના ના, આપણે બે કામ કરીશું, એ ભણશે કેમ આપણે બધા થઈ.
એ બધા રમશે એમ 35 છોકરાઓ.
એ બધા ભણવા જશે એમ કહું એમ.
એવું છે.
આપણે કામ કરીશું, ભણાવીશું.
વાત તો સાચી છે તમારી. કઈ વાંધો નહીં યાર, કઈક શાયરી બોલો તો હું મને મનાય થાય, વિશ્વાસ થાય કે ના ખરેખર પ્રેમ કરે છે આ વ્યક્તિ મને, બરાબર. તો એક શાયરી બોલો તો બહુ સારું રહે મારા માટે.
સારી રીતે ગાયન ગાયન.
ઓ ગાયન ગાયન ને, હા વાંધો નહીં, ગાયન તમે ગાઈ નાખો. વાંધો નહીં, ગાઓ ગાઓ. સોંગ બોલાય એને, સોંગ. તમે અમદાવાદના નથી, અમારી બાજુના છો. અમદાવાદના સોંગ બોલે અથવા ગીત બોલે.
હા,
અમારી બાજુના ગાયન તો અમારા જે ગામડામાં છે ને એ બધા ગાયન બોલે, ગાયન એમ કે.
પણ એવું એ બાજુ
બાકી અમદાવાદમાં આવું કોઈ નહીં બોલે ગાયન ગાયન. અમદાવાદમાં તો શું બોલે ખબર? સોંગ, ગીત બોલે અથવા કોઈ મતલબ એ રીતના બોલે યાર.
ના, પણ એવું નહીં.
આવી ભાષા હોય જ નહીં. આ ભાષા અમારી બાજુની જ છે, કોઈ દાહોદની જ છે લાગે.
ના, પણ સાંભળો તમે.
હા
આવું કેમ કે તમને એવી બધી વાત કરું તો તમને એવું થાય કે આ મોટી મોટી વાતો કરે છે, ખાલી ખાલી પ્રેમ પ્રેમ નહીં, ખાલી ટાઈમ પાસ કરતી હશે.
હા બરાબર, એ તો વાત સાચી.
એટલે શુદ્ધ ગુજરાતીમાં બોલી કાઢું.
હા એ વાત બરાબર. ગાયણ કહેવાય, ગાયણ અથવા એને કહેવાય. તમે ગાયન ગાયન કરો એ મતલબ મને તો કઈ ગાળો બોલતું એવું લાગ્યું યાર. વાંધો નહીં કઈ, હા હા કઈ વાંધો નહીં.
એવું થોડું.
મને જરાક સોંગ સંભળાવી દો તો હું જરાક સાંભળું એમ, કેવો સોંગ ગાય છે, કેવો મતલબમાં ગીત ગાય છે, સાંભળું.
એવું.
હા, તમારામાં તમારા પ્રેમમાં કેટલો દમ છે મને ખબર પડે. ગાઈ નાખો ને.
હા, બધું તો.
એ હા.
મુકા તારા રે પ્રેમ મારે હું પૂરેપૂરી રંગાઈ ગઈ.
મુકા મુકા ના બોલવાનું, મુકા તો બોલવાનું.
બસ.
હવે તમે મને પ્રેમ કરો છો અને પાછા કહો કે મુકા, એ ડાયરેક્ટ નામ તો બોલાય જ નહીં ને.
ના, પણ ગાયનમાં તો મારે બોલવું જ પડે ને.
હા, લવર હોય તો લવરનું નામ લઈને થોડું કોઈ ગાય.
એવું થોડું હોય.
હા, મારી જાનુ એવું કહેવાય એને, જાનુ કહેવાય અથવા ડાર્લિંગ કહેવાય ને, એવું બે વસ્તુ કહેવાય, જાનુ ડાર્લિંગ કોઈ બી વસ્તુ બોલાય.
ના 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 ના
તમે ડાયરેક્ટ મૂકો એમ કહો તો યાર થોડું ચાલે. એ તમે મારી સાથે મજાક કરી યાર ગણાય, સમજ્યા કે નહીં?
ના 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 ના, પેલું તો છે ને, મતલબ બોલવું જ પડે ને, નામ જ બોલવું પડે ને, તો પેલા સામેવાળાને એવું થાય કે પ્રેમ કરે છે તો મારું નામ લઈને તો હું મારા માટે ગાડું.
બરાબર.
આ તો
અલે યાર, ચલો હું તો મજાક કરી રહ્યો, આ બધી મજાકમાં વાત લેવાની તમારે, કેમ કે હું હે ને બધા જોડે મજાક કરું. મારે ઓલરેડી ઘરવાળી છે, 20 છોકરાઓ છે. ચલો ફોન મૂકું અને હવે પછી તમારો કોલ આવવા જોઈએ નહીં. બેન તરીકે ફોન કરજો ભાઈ, એક બેન તરીકે ફોન કરજો કે હું તમારી બેન છું ને તમે મારા ભાઈ છો, એ રીતના કોલ કરો, વાત કરી લઈએ યાર.
અરે રે, યાર કેવું બોલો તમે?
પછી તમે બીજી બીજી વાતો કરો થોડું ચાલે યાર. હવે કોલ નહીં કરતા, જો કોલ કરો, નો પ્રોબ્લેમ, કોલ કરો, તમે વાત કરો.
અરે ના યાર, એવું ના.
વાત કરો મતલબમાં આપણે બધી વાત કરો હારી હારી, બીજી વાત નહીં કરવાની આવે.
તમે એવું કહેશો તો સાંજે જમવાનું નહીં ભાવે ને રાતે ઊંઘ જ ના આવે.
ઊંઘ ના આવે તો કોઈ નહીં, તમારા કંઈક હશે ને બોયફ્રેન્ડ તો એને બોલાવી લેવાના અને તમારે જે જે કામ કરવાનું એ કામ કરી લેવાનું, તમે નીંદર આવી જાય.
ના ના, અમે ના ના, પણ અમારે તમારી જોડે જ કામ.
ઊંઘ નીંદર આવી જાય, બધું આવી જાય.
ના, પણ અમારે તમારી જોડે જ કામ કરાવવું.
એવું છે? અરે યાર, આવું ખોટું ના બોલવાનું હોય, મજાક નહીં.
હમ.
આ તો તમે એક મતલબ હવે તમે વાત કરો છો ને એટલે મારે આવી રીતના તમારા પર વાત કરવી પડે, બાકી હું આવી રીતના વાત કોઈ જોડે કરતો બી નથી. હું દિલથી વાત કરું, પણ હવે તમે યાર અચાનક પ્રેમ કરો એમ તેમ કરો બધું કરો ને એટલે મારે પછી મારે બી તમારી જેમ વાત કરવું પડે યાર.
ના ના, પણ એવું બધું તમે ના ખોટું ખોટું બોલશો, ના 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 કરશો તો કેટલું અમે તો મારું દિલ તો બહુ તૂટી જાય પછી તમે આવું બધું કરો.
એવું છે?
હમ.
ભલે ને તૂટી જાય.
રાતે ઊંઘ ના આવે પછી.
દેખો દેખો, મેં મારી વાત સાંભળો, હવે બકવાસ બધો બંધ કરો અને ખોટી આવી રીતના હે ને મને હેરાન નહીં કરતા, બરાબર? હવે તમારે યાર આ ગુજરાતમાં જરીક છોકરાઓ નથી, આખા ઇન્ડિયામાં કેટલા છોકરાઓ, એના જોડે લવ કરી લો યાર. મારાથી અમારે જેવા કાળા જોડે હું લવ કરવાનો હોય?
ના ના ના, પણ ઘણા હોય તો શું કામ ના, તમારી ઉપર દિલ લાગી ગયું હોય તો પછી હું.
તો દિલ લાગી ગયું તો યાર ભલે ને લાગી ગયું, એમાં હું કરું? મારા ઉપર દિલ નહીં લગાડો, કોઈ બીજો ઘણા છોકરા હોય એના જોડે દિલ લગાડો. બહુ આ દુનિયામાં કેટલા ક્યુટ કાનુડા ફરે છે, એના જોડે યાર.
અરે પણ એ ફાલતુ.
મને કે મારા દોસ્તારનો નંબર આલું, બોલો, મારા દોસ્તારનો નંબર આલું તમને?
ના ના ના, એ મારે તો તમે જો
કેટલો મસ્ત છે, નાઈસ, ખતરનાક. આલુ બોલો, કેતા હોય તો આલુ, લખી લો નંબર.
ના ના યાર, નહીં જોતો. હા.
ને તો પછી હવે ફોન કરો. ના મને ના નથી, પણ મતલબમાં આવી વાત નહીં કરવાની કે એમ છે ને તેમ. આ તો એ તમે વાત કરી એટલે મેં એક મનોરંજન માટે વાત કરી તમારી જોડે આવી રીતના, બાકી હું કોઈ જોડે આવી વાત નથી કરતો. અને તમને હું કહું કે વાત કરો મારા જોડે, કેમ છો ભાઈ, મજામાં, તમારા વિડીયા ગમે છે, આવા વિડીયા બનાવતા રહો અને આગળ વધો, એ વાતો કરો યાર. તમે તો યાર બીજી બીજી વાતો કરો, મને મારું મગજ ગરમ થઈ જાય યાર.
ના, સ્પેશિયલ એના માટે જ ફોન કર્યો છે ને તમે કેવું બોલો છો?
હા, તમને શું કહેવાનું? ચલો, હું ફોન મૂકું અને આ બકવાસ નહીં કરવાનો. હવે ફોન નહીં કરતા, બરાબર? તમને આ સીધી સીધી વાત કરું યાર, સીધી ને સટ વાત. કેમ કે હવે કોલ તમે કરતા નહીં, કુછ કઈ કરવાનું જ નથી તમારે હવે. હવે મારી નીંદર બગાડી, હમણાં અસલ ઊંઘી ગયેલો હતો હું.
ના.
મારી નીંદર બગાડી નાખી યાર.
વાત સાંભળી.
હું કહો?
વાત પૂરી કરીને પછી ઊંઘી જાઓ.
મારે નથી ઊંઘવું રે, તમે આખી મારી ઊંઘ બગાડી નાખી, હવે હું ઊંઘું જાઉં?
ના યાર, ઊંઘ થોડી.
હવે મારે કામનો સમય થઈ ગયો, હમણાં દવા છાંટવા જવા કરો. પેલો ચેટ્યો હમણાં બૂમ પાડી રહ્યો, બરાબર.
તો થોડીક વાત તો કરી લેવાય ને. પછી જવું.
ના, કઈ વાત તો નથી કરવી યાર તમને યાર, હું વાતો કરવાની મારે?
ના, આવું ના બોલશો, આવું ના બોલવાનું.
ચાલો મૂકું હવે, ફોન નહીં કરતા, ઓકે? તમને સીધી રીતે સમજાવો નહીં પછી આ નંબર હું બધા દોસ્તારો ના દી, બરાબર?
ના યાર.
ચલો, બાય, ઓકે. ફોન નહીં કરતા.